હું રમણીકભાઈ કોટડિયા એકદમ અગત્યની માહિતી લઈને તમારી પાસે આવું છું. શોર્ટમાં તમે જોયું કે વિલ બનાવવું. ઘણાને એમ થાય કે ભાઈ આપણે વિલની ક્યાં જરૂર છે, ભાઈઓ ભાઈઓના ભાગ આપણે પાડી નાખ્યા છે, પણ બાપુજીના નામની જીવાઈની જમીન રાખી હોય એનું શું? એનો પ્રશ્ન તો ઊભો જ રહે. ભાઈઓ ભાઈઓ ભાગ પાડી નાખ્યા, બાપુજી જેના ભાગમાં હોય એની જમીન થોડી ખાધા ખોરાકી તરીકે રાખી હોય, હવે એમાં બધાયના નામ ચડાવો, બાપુજી ગુજરી જાય ત્યારે ફરજિયાત ચડાવવા પડે. એના કરતાં એમાં વિલ કરો, બાપુજીની હયાતીમાં વિલ કરો. વિલ કેવી રીતે કરવું? તો વિલ ઘણી બધી રીતે થઈ શકે. સાદા કાગળમાં પણ વિલ થઈ શકે, પણ એને ચેલેન્જ થઈ શકે. સાદા કાગળમાં બે સાક્ષીની થઈ હોય, સાક્ષી ફરી જાય, સાક્ષી હયાત ન હોય તો વિલને ચેલેન્જ થાય. વિલ તમે નોટરાઇઝ કરીને પણ વિલ કરી શકો. તો નોટરાઇઝ થયેલો વિલ જે છે એમાં પણ શું કાળજી રાખવી જોઈએ? તો વિલ જે છે એક તો એની સાથે મેડિકલ સર્ટિફિકેટ જોઈન્ટ કરો. બાપુજીની ઉંમર જો ખાસ કરીને સિત્તેર પ્લસ હોય તો મેડિકલ સર્ટિફિકેટ ખાસ જોઈન્ટ કરજો કે એને આંખે દેખાય છે, કાને સંભળાય છે, સહી કરી શકે છે અથવા અંગૂઠો મારી શકે છે અને મગજની રીતે બરાબર વિચારી શકે એમ છે, એનું એક મેડિકલ સર્ટિફિકેટ સાથે જોઈન્ટ કરવું અને વિલમાં એનો ઉલ્લેખ કરવો ખાસ, નહીતર વિલને ચેલેન્જ થશે ને વળી પાછા કજિયાના ઘર. તો વિલ જે છે એ વ્યવસ્થિત રીતે કરવું અને એક વિલ બનાવ્યા પછી જ્યારે દાદા ગુજરી જાય ત્યારે જેની ફેવરમાં એ વિલ હોય, સ્વાભાવિક છે કે જે છોકરા ભેગા રહેતા હોય, જેને માંદગીનો ખર્ચો આપેલો હોય, એને એની પાછળ ખર્ચો કરેલો હોય, તો એની જમીનનો માલિકી અધિકાર એને મળે. તો આ રીતે will will એકને બદલે બે ભાઈઓના નામે થઈ શકે. માનો કે થોડોક સમય અહીંયા રહ્યા, પછી બીજા છોકરા ભેગા જાય છે, તો પાછળથી જે છોકરા ભેગા થયા એને બધી મિલકત ન મળે, આને ખર્ચો કર્યો છે, તો બે ભાઈઓ વચ્ચે આગલું વિલ રદ કરી નાખો, પાછા બે ભાઈનું સંયુક્ત વિલ કરો. અને બાપુજીની ઈચ્છા એવી હોય કે આને મને કંટાળ્યો છે અને એનાથી ત્રાસી ગયા છે, બીજા ભાઈ ભેગા જાય છે, એકલાને દેવા છે, તો એકલાનું વિલ કરો, આગલું will automatic રદ થઈ જાય. પણ પાછલું વિલ નબળું ન હોવું જોઈએ, આગલા વિલ કરતા પાછલું વિલ વધારે સક્ષમ હોવું જોઈએ. આગલામાં મેડિકલ સર્ટિફિકેટ જોઈન્ટ જોઈએ, પાછલામાં નથી જોઈન્ટ કર્યું તો પાછલું વિલ નબળું થયું. એમાં મેડિકલ સર્ટિફિકેટ ખાસ જોઈન્ટ કરો, સાક્ષી ખાસ જોઈન્ટ કરો, સાક્ષી યંગ રાખો અને વિલ જે છે એ રજીસ્ટર્ડ કરો. હજી એક આગળની વસ્તુ, નોટરાઇઝ સિવાય will register દસ્તાવેજ કચેરીએ જઈને પણ થઈ શકે. આ તો વિલ લોઢા જેવું, લાકડા જેવું વિલ કહેવાય, એને ચેલેન્જ ન થાય. તો વિલ કરશો તો ફાયદામાં રહેશો, કોર્ટ કચેરીના કજિયા બચશે અને ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ સલાહ સૂચન અને સારા સંબંધો જળવાઈ રહેશે કે ભાઈ વિલથી બાપુજી આપતા ગયા છે, આપણો અધિકાર નથી રહેતો, એમ કજિયા પણ ઘટશે. કારણ કે ભાઈઓ ભાઈની વહેંચણી તો થઈ ગઈ છે. હું એવી સલાહ નથી આપતો કે વિલ દ્વારા એક છોકરાને બધું આપી દો, એમ નથી કહેતો, પણ વિલનો સારો હેતુ, સારો ઉપયોગ મેં તમને શીખવાડ્યો. હું રમણીકભાઈ કોટડિયા આવી અવનવી માહિતી તમને ત્રણ અલગ અલગ ચેનલ દ્વારા આપું છું. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શનની અંદર ખેડૂતના પ્રશ્નના જવાબ તમે સાંભળો છો અને એમાંથી કંઈક શીખો છો. રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આવા બધા વિલ કેવી રીતે કરવા, ડ્રાફ્ટિંગ કેવી રીતે કરવા, એ મેડિકલ સર્ટિફિકેટમાં શું શું લખવું, એના ડ્રાફ્ટિંગ આખા હું તમને શીખવાડીશ, જે આગળ જતા તમને ઉપયોગી થશે. એવી જ રીતે રમણીકભાઈ કોટડિયા વિડીયો આ જે તમે સાંભળો છો એની અંદર ઇન્ફોર્મેટિવ માહિતી હું તમને આપું છું, જે બધી ખેતી વિશે છે. અને મારી તો સીધી છે ને સીધી ને શર્ટ વાત જ હશે, કોઈ લાંબી રીતે ઇલાસ્ટિકની ઘોડે ખેંચવું અને વિડીયોને લાંબો કરવો એ વાત હશે જ નહીં. હું ત્રણથી ચાર મિનિટમાં વિડીયો પૂરો કરી નાખીશ, જેથી કરીને જે કહેવાનું છે એ ટુ the point તમને સમજાઈ જાય. ન સમજાય તો બે વાર ઓડિયો પ્લે કરીને સાંભળી લ્યો, એટલે તમને પરફેક્ટ સમજાઈ જશે અને ખોટા ખર્ચ વગર તમે આ કામ કરતા થઈ જશો.
તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ વાત પહોંચાડજો કે ભાઈ આવી અવનવી માહિતી મેળવવા માટે તે રમણીકભાઈની ત્રણ ચેનલ છે. ત્રણે ત્રણની અંદર મારા ફોટો ખાસ જોજો કે ભાઈ રમણીકભાઈની મૂળ ઓડિયોની ચેનલ છે, તો રમણીકભાઈ ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ રેવન્યુ માર્ગદર્શક અને રમણીકભાઈના વિડીયો જોતા રહો તો આ સેવાનો લાભ તમે તમારા અન્ય ખેડૂત ભાઈઓ, સગાવાલા સૌને પણ મળી શકશે અને સૌ ખેડૂતો આખરે સુખી થાવો એ હેતુથી હું આ માહિતીની સેવા આપના સુધી પહોંચાડી શક્યો છું. રમણીકભાઈ કોટડિયાના જય શ્રી કૃષ્ણ.